સૌને મારા જય માતાજી. સમસ્ત એટલે કે સેવક ધુણીયા જાડેજા પરિવાર એટલે કે પિતૃવંદના કાર્યક્રમ અને સુખનું સરનામું એવા જીવબા બાપુ અને મેરબા બાપુના પચાસમી પુણ્યતિથિ નિમિત્તે આજે સવારથી નવ વાગ્યા સુધી, હજી રાત સુધી કાર્યક્રમ ચાલુ રહેવાનો છે. એવા કાર્યક્રમમાં ખૂબ જ ગૌરવવંતો કાર્યક્રમ. હું બાપુ કે અન્ય વડીલો કરતાં ઘણો નાનો છું, પણ મારા આટલા જાહેર જીવનના જે વર્ષો થયા છે એમાં આવો પિતૃવંદનાનો કાર્યક્રમ જો ગયો હોય તો મને લાગે છે આ પહેલો વહેલો કાર્યક્રમ છે. એના માટે જાડેજા પરિવારને, પ્રવીણસિંહભાઈને ખૂબ ખૂબ શરૂઆત પહેલાં અભિનંદન આપું છું. આ કાર્યક્રમના અધ્યક્ષ અને મારા મુરબ્બી વડીલ, જેમને મારા પિતાજી સાથે અને મને પણ મારા જાહેર જીવનમાં જેમનો સહકાર મળ્યો છે, એવા આપણા સમાજનું ગૌરવ, ગુજરાતના મુખ્યમંત્રી પૂર્વ અને આપણા કેન્દ્રમાં પણ મિનિસ્ટર, કેબિનેટ મંત્રી અને આપણા સમાજનો, ક્ષત્રિય સમાજના ખૂબ જ ગૌરવ અપાવે છે એવા આદરણીય વડીલ અને આ સમારંભના અધ્યક્ષ માન્ય શ્રી શંકરસિંહ બાપુ, એવા આપણા રાજ પરિવારના બંને, મારા નામ બે ત્રણ જ બોલીશ કારણ કે ગરિમાના કારણે બોલવા પડે, નકર મને હું સૌથી નાનો છું, પદથી મોટો નથી, પણ આ બધા વડીલો સમાજ માટે કાયમ માટે કામ કરતા આગેવાનો છે. એવા આપણા રાજ પરિવાર જે is Highness એટલે કે વાંકાનેર, એવા ઠાકોર સાહેબ અને રાજ્યસભાના સાંસદ પણ છે, એવા આપણા સમાજનું ગૌરવ અને ઠાકોર સાહેબ માન્ય શ્રી કેસરીસિંહજી દેવ, એવા જ આપણા રાજકોટના રાજ પરિવાર અને રાજા કહી શકાય એવા અનેક સમાજના આપણા બધા જ કાર્યમાં એ કાયમ કામ કરતા એવા આપણા સૌના ગૌરવ અપાવે છે અને રાજા છે એવા માન્ય શ્રી માંધાતાજી. સતત પાંચ પાંચ વખત સંસદમાં સંઘ વિચારધારાને જેમને આપણે ક્રાંતિકારી સરદારસિંહજી રાણા સાહેબનું આપણે ગૌરવ લઈ શકીએ કે આજને ગાંધીજી સાથેના નામ સાથે એમનો ઉલ્લેખ કરી શકાય ને આપણે સમાજનું ગૌરવ લઈ શકાય એવા આપણા પ્રદેશના અધ્યક્ષ પણ પૂર્વ ભાજપના રહી ચૂક્યા છે, મારા લીંબડી તાલુકા કંથેરા ગામના છે અને હાલ અત્યારે ભાવનગર રહે છે, એવા આપણા ખૂબ મુખ્ય સારા વક્તા પણ છે અને હું એમની પાસેથી મારા વડીલ છે એવા કાર્યકર્તા તરીકે ખૂબ કામ કર્યું છે એવા આદરણીય રાજેન્દ્રસિંહ રાણા સાહેબ, ગોયલવાર રાજપૂત સમાજના પ્રમુખ અને ખૂબ વક્તા અને કામ કરતા માન્ય વાસુદેવજીભાઈ, તૃપ્તિબા, ઉપસ્થિત બધાના નામ બોલી શકાય, ચંદ્રેશભાઈ હોય, સુરેશભાઈ હોય, આમ દરેક સમાજના પણ પ્રવીણસિંહભાઈને ધન્યવાદ એટલા માટે દેવાનું મન થાય કે એમને મારી ઉંમરના છે, મારા ભાઈ છે, પણ એને આપણા સમાજ, ક્ષત્રિય સમાજ સિવાયના અનેક સમાજોને સવારથી અત્યાર સુધી જેમને જોડ્યા છે, એમનો વ્યવહાર છે, એ જ કુટુંબ ભાવના આપણને બતાવે છે કે આ રીતે જીવાય તો એ સંબંધ એમને રાખ્યો છે. એવા સૌ આમંત્રિત ડાયસ પર બિરાજમાન મહેમાનો, મારા સમાજના સૌ આદરણીય વડીલો, માતાઓ, બહેનો, પત્રકાર મિત્રો, અલગ અલગ સમાજના સૌ શ્રેષ્ઠીજનો અને ઉપસ્થિત સેવક ધુણિયાના નામી અનામી તમામ મારા વડીલો, દીકરાઓ, દીકરીઓ અને કુટુંબ પરિવાર, જે આપણે જીલુભા બાપુ અને મેરુભા બાપુના પરિવારજનો. મારે બે જ વાત કહેવી છે. હું બહુ વક્તા નથી, પણ વક્તાઓ આપણને સારા મળ્યા છે, એમને આપણે સાંભળવા છે. અને મારા અગાઉના વક્તાઓએ બહુ સારી વાત કરી. હું તો એટલું ચોક્કસ આપણે બધા માનીએ છીએ, મારા ભાષણમાં હું જ્યારથી રાજકારણમાં પડ્યો ત્યારે મારા પિતાશ્રીને હું કોઈ ભાષણમાં ભૂલતો નથી, એમ કોઈ નહીં ભૂલતા હોય. હંમેશા મા બાપ છે એ આપણા માટે અગ્રેસર છે. જેમ અત્યારની વ્યવસ્થા બદલાણી છે, હું કોઈ શિખામણ કે સલાહ દેવા નથી આવ્યો, પણ મારા ને તમારા જીવનમાં અનેક બનાવો બનતા હોય છે. હું અમને તમે બધાય જાણીએ છીએ, પણ ઘણી વખત બોલતા નથી હોતા, ઘણી વખત કહેવામાં આવે, ઘણી વાર સાચું કે એ આપણને ગમતું નથી હોતું. એવા અનેક પ્રશ્નોની બધાના વક્તવ્યમાં નાના મોટા પ્રશ્નો આવ્યા છે. આપણે આપણા જીવનમાં એટલું ચોક્કસ ઉતારવું જોઈએ કે આપણે કુટુંબ ભાવના છે. પહેલાં આપણે દીકરીઓ, અહીં બહેનો બેઠા છે, મારા માતાઓ બહેનો બેઠા છે, કે આપણે દીકરી દેવાનું કહીએ એટલે એમ કહેતા ભાઈ સંયુક્ત કુટુંબ છે. આ આપણી એક આબરૂ હતી, શાખ હતી, અને એટલા માટે ત્યાં દીકરી અપાતી હતી કે ભાઈ સંયુક્ત કુટુંબ હશે તો એનામાં બધા સંસ્કાર હશે. મિત્રો, હું પ્રવીણસિંહભાઈને ફરી વખત અભિનંદન, આપણે એમના માટે તાલીઓ પાડીએ કે આ પરિવારે આ સમાજને ફરીવાર તમને કુટુંબ ભાવના માટે ભેગા કરવા માટેનો સવારથી સાંજ સુધીનો કાર્યક્રમ કર્યો છે. હું એમને લાખ લાખ અભિનંદન આપું છું. મારા ને તમારા જીવનમાં ઉતારીએ સાચા અર્થમાં વ્યવહારિક, જેને કહે કે આચાર વિચાર, એમ આપણે સાચા અર્થમાં આને જો આપણા જીવનમાં ઉતારીએ કે હું દરબારનો દીકરો છું, અન્ય સમાજ પણ અહીં ઉપસ્થિત છે, એને પણ આ પ્રેરણા આપે એવો કાર્યક્રમ છે. આ પિતૃવંદનાનો કાર્યક્રમ છે. મારા મા બાપ, મારો પરિવાર, મારો ભાઈ, મારો દીકરો, મારી દીકરી, તમામ આપણા કુટુંબના બધા જ અપનાવી શકે એવી વ્યવસ્થાની વાત કરી છે. અને અકુબાભાઈ મારા સાથી મંત્રી પણ હતા, મારા સાથી ધારાસભ્ય પણ હતા, અને અલગ અલગ આપણા જામનગર જિલ્લામાં આપણે આપણે સમાજના પ્રમુખ પીપીને આપણે કહી છે કે એમને પણ આપણે કાંઈ માટે બધું છે. એટલે બધા લોકોએ હંમેશા માટે સમાજનું કામ કર્યું છે. અહીં બીજા ઉલ્લેખ નથી કરતો, બધાને સાંભળવા છે, માત્ર સમય પણ બહુ ઓછો છે. પણ હું મારી જાતને ધન્ય ગણું છું કે એક સમાજના દીકરા તરીકે પ્રવીણસિંહભાઈના પરિવારે જે રીતે આ નવો આપણો ચીલો આટલા પચાસ વર્ષ પછી પણ ક્ષત્રિય સમાજનું કુટુંબ ભાવના જળવાઈ રહે, એમનાથી આપણે શીખીએ. અને એક જરૂર ટકોર કરું છું, કોઈ સલાહ નથી આપતો, કે આપણા ભાઈઓ ભાંડો આપણા મા બાપને હવે નોકરી કરતા હોય, ઓફિસર બન્યા હોય, ખેડૂત મોટા હોય, એને મહિને મહિને બીજે ફેરવવા પડે છે, એ ન ફેરવવા પડે. અલગ સમાજમાં ભલે બને પણ મારા દરબારના સમાજમાં ન બને, એટલી આમાંથી પ્રેરણા લઈ આપ સૌનો આભાર. સૌને મારા જય માતાજી.